નમસ્તે ખેડૂત મિત્રો, VADALI તાલુકાના તેમજ આજુબાજુના તમામ વિસ્તારના ખેડૂત મિત્રોને જણાવવાનું કે સરકાર દ્વારા ચાલુ સાલે જે કપાસની સીસીઆઈ દ્વારા જે ખરીદી કરવાની છે એની રજિસ્ટ્રેશન નોંધણી કરાવવી ફરજિયાત છે. દરેક ખેડૂત મિત્રોને જણાવું કે જ્યારે આપ રજિસ્ટ્રેશન નોંધણી કરાવવા માટે આવો ત્યારે જે જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એમાં સાત બાર આઠનો ઉતારો, તલાટીનો પાણીપત્રકનો દાખલો, આધાર કાર્ડ, કેન્સલ ચેક અને એનો મોબાઈલ નંબર આ જોડે રાખવું અને એ જોડે રાખી અને એનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું રહેશે. જે ખેડૂત મિત્રો રજિસ્ટ્રેશન કરાવશે એ લોકોનું જ સીસીઆઈ માલ ખરીદશે, એટલે પાછળથી કોઈ પણ સમસ્યા ઊભી ન થાય એ માટે વહેલા તે પહેલાંના ધોરણે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. વિશેષમાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આપની ગામ ગ્રામ પંચાયતની અંદર અથવા બીજા સેન્ટરોની અંદર વીસીઓ દ્વારા પણ રજિસ્ટ્રેશન થતું હોય છે, પરંતુ એક APMC ના ચેરમેન તરીકે અમે પણ માર્કેટિંગ યાર્ડની અંદર અમારા તમામ કર્મચારીઓને સૂચના આપેલી છે અને આપ ખેડૂત મિત્રો VADALI માર્કેટિંગ યાર્ડની અંદર રજિસ્ટ્રેશન કરાવવા માટે આવશો તો આપને વિનામૂલ્યે કોઈપણ રૂપિયાનો પણ ખર્ચ લીધા સિવાય આપને રજિસ્ટ્રેશન કરી આપવામાં આવશે અને એ બાબતમાં કોઈપણ સમસ્યા હોય તો અમે એક ખેડૂત આગેવાન તરીકે આપની પડખે ઊભા છીએ.